વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે કરણીના દાખલા સમજીશું. કરણીના દાખલા જનરલી અઘરા લાગતા હોય છે, પણ આમ છતાં એ બહુ ઇઝી છે. સૌથી પહેલાં સમજીએ કે કરણી શું છે, કરણી કોને કહેવાય? તો કરણી એ ધન સંમેય સંખ્યાનું અસંમેય વર્ગમૂળ છે. બેઝિકલી કરણી જે છે તે વર્ગમૂળ શોધવા સાથે ડીલ કરે છે. પણ ફોર એક્ઝામ્પલ હું 4નું વર્ગમૂળ શોધું તો 2 આવે, રાઈટ? તો આને કરણી નહીં કહેવાય, કારણ કે કરણી કોની સાથે ડીલ કરે છે? ધન સંમેય સંખ્યા. તો આ ધન સંમેય સંખ્યા તો છે, પણ એનું વર્ગમૂળ અસંમેય હોવું જોઈએ. તો આ તો સંમેય વર્ગમૂળ છે. એટલે એવા નંબર કે જે ધન સંમેય છે પણ એનું વર્ગમૂળ અસંમેય સંખ્યા છે. એનું ઉદાહરણ આપણે લઈએ તો ઉદાહરણ તરીકે તમે 2નું વર્ગમૂળ કાઢો, 2 અને એનું વર્ગમૂળ, તો જુઓ કેવું છે, અસંમેય છે, રાઈટ? તો આ જે √2 છે એનું વર્ગમૂળ શોધવાની જે રીત છે તેને કહી શકીએ આપણે કરણી, રાઈટ? તેને આપણે કરણી કહી શકીએ. તો એ શું કહે છે કે એ એક ધન સંમેય સંખ્યા છે, એ એક ધન અસંમેય સંખ્યા છે, અને અહીંયા એન લખવાનું એટલે આનું વર્ગમૂળ 2, એટલે 2 એ નેચરલ નંબર છે, પ્રાકૃતિક સંખ્યા છે. બેઝિક વિડીયોની અંદર, બેઝિક મેથ્સના વિડીયોની અંદર બતાવ્યું છે. એન એ પ્રાકૃતિક સંખ્યાઓ, ડબલ્યુ એ પૂર્ણ સંખ્યાઓ અને ઝેડ એ પૂર્ણાંક સંખ્યાઓ, અને આ બધા એકબીજાના સબસેટ છે. N is subset of W, W A subset છે ઝેડનો. ઓકે, તો અહીંયા આવી જઈએ તો વર્ગમૂળ લેવાનું છે, પણ એવી સંખ્યાનું વર્ગમૂળ કે એ ધન સંમેય સંખ્યા હોય એનું વર્ગમૂળ અસંમેય હોય. અહીંયા લખ્યું છે, જો એ એક ધન સંમેય સંખ્યા હોય, આ ધન સંમેય સંખ્યા હોય, એનું જે વર્ગમૂળ છે તે એન બરાબર જે વેલ્યુ છે તે અસંમેય હોય, તે બી સંમેય હોય, રાઈટ? એ એક ધન સંમેય સંખ્યા હોય, એન બિલોંગ્સ ટુ એન, એટલે કે આ પ્રાકૃતિક સંખ્યા હોય અને એનું મૂળ લેવામાં આવે, વર્ગમૂળ લેવામાં આવે, રાઈટ? એનું રૂટ કાઢવામાં આવે તો એ ક્યુને બિલોંગ નહીં કરતું હોય. ક્યુ એટલે સંમેય સંખ્યાનો ગણ, એટલે કે સંમેય સંખ્યા ન હોય તો એ અસંમેય સંખ્યા હોય, અસંમેય સંખ્યા હોય તો અસંમેય સંખ્યા હોય તો તેને આપણે કરણી કહીશું. આ એની ડેફિનેશન છે. ડેફિનેશનનું એટલું ઇમ્પોર્ટન્સ નથી, પણ તમને સમજવા માટે. ઓકે, નેક્સ્ટ પેજ પર જોઈએ આપણે. ઓકે, ઉદાહરણ તરીકે તમે 2નું વર્ગમૂળ કાઢશો તો કંઈક આવું આવશે, રાઈટ? તો આ અસંમેય સંખ્યા છે, તો આને કરણી કહેવાય. આનું વર્ગમૂળ શોધવાની જે રીત છે એને કરણી કહેવાય, તો હા કહેવાશે. ઓકે, 4નું વર્ગમૂળ, 4નું વર્ગમૂળ સિમ્પલી 2, તો આ વર્ગમૂળ તો સંમેય છે, એટલે આને વર્ગમૂળ શોધવાની રીતને કરણી કહેવાશે નહીં. એ જ રીતે 5, 5નું વર્ગમૂળ આવું આવશે, તો આનું જે રૂટ શોધવાની મેથડ છે અને અસંમેય સંખ્યા, આ અસંમેય સંખ્યા છે તો એને કરણી કહેવાશે. હવે કરણીના દાખલા ગણીએ આપણે. કરણીના દાખલા જે છે તે ચોપડીમાંથી લાઇન ટુ લાઇન તમે કરશો ટેક્સ્ટબુકમાંથી તો તમે બહુ કન્ફ્યુઝ થઈ જશો, રાઈટ? એટલે મેં એને સેક્શન વાઇઝ ડિવાઈડ કર્યા છે. એવા બધા દાખલા ભેગા લઈ લીધા કે જેમાં બીજા સ્ટેપમાં 2 હોય, બીજા સ્ટેપમાં આ પહેલું પદ કહેવાય, રાઈટ? આ પહેલું પદ કહેવાય, આ બીજું પદ કહેવાય, 1 2. તો આ બીજા પદની શરૂઆતમાં 2 હોય એવા દાખલા લીધા છે. હવે આની અંદર તમારે શું કરવાનું? તો સૌથી પહેલાં ધારી લેવાનું કે આનું જે રૂટ છે, આનું જે કરણી છે તે એક્સ પ્લસ વાય છે, right? Root x plus root y છે. અને આમાં અહીંયા જો વચ્ચે પ્લસ સાઇન હોય તો ધારી એમાં પ્લસ લખવાનું અને આમાં જો વચ્ચે માઇનસ હોય તો વચ્ચે માઇનસ લખવાનું. હવે શું કરવાનું? ભાગ પાડવાના. કેવા ભાગ પાડવાના? કે એવા ભાગ પાડો કે મલ્ટીપ્લાય કરીએ તો 6 અને પ્લસ કરીએ તો 5 આવે, એવા ભાગ પાડવાના, રાઈટ? ઓકે, હવે 6ના એવા ભાગ પાડવા હોય આપણે તો 3 ગુણ્યા 2 6, 3 વત્તા 2 5, બંને શરતોનું પાલન થઈ ગયું. તો I think આ ભાગ પાડવા તો ખૂબ જ ઇઝી છે. તો આ રીતે મેં ભાગ પાડ્યા. દાખલો આગળ ગણીએ, right? X plus y is equal to 5 અને x multiply by y is equal to 6, એવા બે નંબર મળી ગયા 3 2 3 2. ઓકે, હવે x બરાબર 3, y બરાબર 2. હવે આમાં તમારે શું કરવાનું? જે બે વેલ્યુ મળે એમાંથી મોટી વેલ્યુ x માટે લેવાની, મોટી વેલ્યુ, બિગર વેલ્યુ, મોટી વેલ્યુ x માટે લેવાની અને નાની વેલ્યુ y માટે લેવાની. ઓકે, હવે આમાં આપણે લખીએ 5 પ્લસ 2 રૂટ 6. આનો રૂટ શોધીએ છીએ આપણે. કરણી એટલે શું? તો મેં તમને કીધું રૂટ શોધવાનું, એટલે આપણે આનું રૂટ શોધી રહ્યા છીએ એકચ્યુઅલી, રાઈટ? આનું રૂટ શોધી રહ્યા છે. ઓકે, તો આપણે root x plus root y ધારેલું. હવે એક્સની જગ્યાએ આપણે વેલ્યુ રાખી છે શોધી તે રૂટ 3 પ્લસ રૂટ 2. દાખલો સોલ્વ થઈ ગયો. તો આ સેકન્ડ સ્ટેપમાં ટુ વાળા બધા જોડે કરીએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. This is, I think you understood. Okay, again આમાં શું કરીશું? તો આમાં root x plus root y ધારી લઈશું અને પછી મલ્ટીપ્લાય કરો તો 10 અને પ્લસ કરો તો 7, એવા ભાગ પાડીશું. મલ્ટીપ્લાય કરો તો 10, આ મલ્ટીપ્લાયમાં લેવાનું, ટુ પછી રૂટમાં હોય તો, પ્લસ કરો તો 7, રાઈટ? તો અહીંયા હું લખીશું 5 plus 2, 5 into 2, બંને શરતોનું પાલન થઈ ગયું. એક્સ બરાબર 5, વાય બરાબર 2. હવે એના ભાગ પાડીશું આપણે. તો અહીંયા root x plus root y લખીશું જે આપણે ધારેલું તે, અને પછી એમાં કિંમત મૂકીશ, એક્સની જગ્યાએ 5 અને વાયની જગ્યાએ 2. This is what is your answer. Okay, અહીંયા 15 છે તો મલ્ટીપ્લાય કરો તો 15 અને પ્લસ કરો તો 8. I think તમે જાતે કરી શકો છો. 5 3 ઝા 15, મોટો નંબર એક્સ માટે, નાનો નંબર વાય માટે, રાઈટ? આમાં આપણે વેલ્યુ રાખી દઈએ root 5 plus root 3, root x plus root y ધારેલું, સીધી વેલ્યુ રાખી દીધી. This is what is my answer. એક મિનિટ, આ સ્ટેપ થોડું ઉપર નીચે થઈ ગયું છે, સોરી, અહીંયા આની જરૂર નથી, આ જસ્ટ હટાવી દઈએ, right? Root x plus root y અને એની વેલ્યુ મૂકી દીધી. તો I think આ ટુ વાળા સમજ પડી તમને. ટુ વાળા બીજા દાખલા પણ છે, તે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. Thanks for watching this video. See you in the next video.